કેમ ભાઈ, લાગુ ને હીરો? ધંધો કરવો હોય તો આવો ઘરે. હું કોણ? ભાવનગર મેકઅપ વાળો. હાલો, હું તમને બતાડું હું ધંધો કેમ કરું. ડોહલાને મેકઅપ કરી દઉં, બાયુને મેકઅપ કરી દઉં ને સોડીને મેકઅપ કરી દઉં. હાલો, આપણે જોઈએ કેમ મેકઅપ કરવું. કેમ બાકી? ધોળાને કાળા કરી દઉં ને કાળાને ધોળા કરી દઉં. હું કોણ? ભાવનગર વાળો મેકઅપ વાળો. તો તમારે મેકઅપ કરાવવું હોય તો મને મળજો, હું તમને મેકઅપ કરી દે. હાલો, આપણે જોઈએ હું કેમ મેકઅપ કરું. ધોળા કરી દઉં ને ધોળા ને ધોળા કરી દઉં.
એ ભાઈ, આવો.
બોલો નહીં.
શું કરો તમે?
મેકઅપ.
ક્યાં ગામથી આવો?
ભાવનગર. હું કોણ? ભાવનગર વાળો મેકઅપ વાળો.
મેકઅપ કરતા આવડે ને?
હા.
એવું છે?
હા, તમારે કરવા છે?
તો
કાળા હોય, કાળા વાળો હોય એને ધોળા કરી દઉં ને ધોળા વાળો હોય ને કાળા કરી દઉં.
એવું છે?
તો.
તો તમે કોને કોને કરો મેકઅપ?
બધાને કરું, સોડિયું ને બાયું ને ગઢાને ડોહલાને બધાને.
ડોહા નથી?
હા.
તો મને કહી દો ને.
કયો હલકો કરાવો કે ભારે?
કેટલા વાળા છે ઈ તો કયો.
હલકો 1500 ને ઓલો છે ને ભારે ઈ 2000.
2000?
હા.
ભાડામાં કહેજો ને.
લાવો પૈસા.
પૈસા, મેકઅપ તો કરો.
પેલા પૈસા દો, પછી મેકઅપ કરું. હાલો, તમે આખું બંધ કરી દો યાર.
મારા પૈસા તો મેકવા દો.
થોડાક અહીં ક્યાં જાઓ. બાકી બંધ કરી દે, આખું ન ખોલતા. હું મેકઅપ કરું છું હવે. ભાઈ, આ પગડી ઉતારવી પડશે.
ઉતાર નાખો.
આખું ન ખોલતો હો.
એ થઈ ગયો કે નહીં?
બાકી છે. આખું ન ખોલતા હોય એ.
એ હા.
હું કહું તારે ખોલજો.
યો. કેટલી વાર લાગશે હવે?
બસ થઈ ગયો એ.
હવે હું જોઉં કે નહીં? તમારી પાસે કાચ છે કે નહીં?
નહીં. કાચના 500 રૂપિયા થાય.
500 રૂપિયા?
હા.
હા, કે મને થોડા ખબર પડે કેટલા હે.
લાવ હું લઈ લઉં.
ના ના.
હજી ઘટે. બસ.
થઈ ગયા?
હા, થઈ ગયા. આલ્યો કાચ. હું કહું ત્યાં સુધી જોતા નહીં હો.
યા.
પછી ઘડીક રહીને જોજો.
લાવો.
આલ્યો.
જોઉં કે નહીં?
હવે હું પછી જોજો પછી.
ઓય બાપા, મારા વાળ બગડ નાખ્યા આ ડોહાએ. આ શું કર્યું? આ રે મેકઅપ વાળાએ મારી મૂછ બગાડ નાખી, હમણાં કાળો મય જેવો કરી નાખ્યો. મારે એની પાસે જવું પડશે હવે ભાઈ.
માણા ગામમાં ગયો છે ને આ વાડી એકલો એકલો ગમતું ને મને કાક. આ જો ને પગ હવે છૂટા કરવા જવું જ પડશે મારે ગામમાં. પગ છૂટા કરવા ગામમાં જવું છે, ગામમાં જવું છે.
હાલો મેકઅપ કરાવી લો મેકઅપ.
હે, આ કોણ છે વળી?
કાળા ને કાળા કરી દઉં ને ધોળા ને ધોળા કરી દઉં.
એ તો એમ કે કાળા કાળા કરી દો ને ધોળા ને ધોળા કરી દો.
કાળા વાળ ને ધોળા કરી દઉં ને ધોળા વાળ ને કાળા કરી દઉં.
મારા વાળે ધોળા થઈ ગયા છે. હે, આ તો કોઈક બાપુ લાગે છે, ધોતી ને જટા ને એવું જોતો ખરા.
હાલો મેકઅપ કરાવી લો મેકઅપ.
એ બાપુ,
હું તને બાપુ લાગુ?
તો તમે કોણ છો?
હું મેકઅપ કરવા વાળો.
મેકઅપ કરવા વાળા?
તો
હું મેકઅપ કરજો તમે?
બધો મેકઅપ કરી દઉં. કાળા ને કાળા કરી દઉં ને ધોળા ને ધોળો કરી દઉં. અને જેના કાળા વાળો હોય એના ધોળા કરી દઉં ને ધોળા વાળો હોય એના કાળા કરી દઉં.
મારે થોડા થોડા ધોળા થઈ જાય, મારે કાળા કરજો ને.
હા, કાળા કરી દઉં.
5000 રૂપિયા થાય.
તમારે એટલી બધી જટા કેમ લાંબી છે?
આ તો હું એવી આયુર્વેદિક દવા રાખું ને એટલે લાંબી જટા થઈ જાય, અમારે બહુ વાળ વધે.
મને નાખજો ને.
હા, ઈ તમને નાખી દઉં. લાવો પેલા 5000 રૂપિયા.
5000?
ના કરાવો તો હું.
હા, બેહો બેહો બાપુ, દઉં લ્યો.
બાપુ ને કેતો.
હે બાપુભાઈ કહો તો હાલશે ને?
આ બાપુભાઈ કેતો હાલશે.
હા બાપુભાઈ બેહો. કલા 5000.
હા, 5000. બસ, તમે આખું બંધ કરી દો અને આ પાઘડી કાઢી નાખો.
પાઘડી?
હા, હલો, હું તમને હવે મેકઅપ કરી દઉં. ના, નથી કાઢી.
આજે બંધ કરી દો ને.
હા, આખું બંધ, ખોલતા નહીં હો.
એ હા.
મેકઅપ કરી દઉં. હું કોણ? ભાવનગર વાળો, મેકઅપ કરવા વાળો.
બાપુ આવો તેમ સોપડો મને.
તમને ન ખબર પડે, તમે આખું બંધ કરીને રાખો.
તેમ કયો તો ખરા, પછી હું લઈ આવું જ તે ને.
ઈ હું તમને મગાઈ દઈશ, ઓનલાઈન ડિલિવરી કરી દે.
ઓનલાઈન?
હા, ઓનલાઈન.
એવું કહેવાય. બાપુ, આ તો વાસ આવી કાક.
હા, ઈ એવું આવ્યા.
બહુ વાસ આવી આ તો.
એ આવે આવ્યા. આખું ન ખોલતા હોય.
એ હા. બાપુ, આ હું સોપડો તમે?
એ આવું આવે એવું. તમારું વાળ મોટા કરવા ને.
આચું ખોલું કે?
ના, આખું ન ખોલતા ઈ.
માથામાં કઈ નાખ્યું નહીં તમે.
માથામાં નાખી દીધું.
બાપા, મૂછ કરો ખો.
હા, મૂછ કરવા. આમ તમારે મૂછ ના ઉગતી ને?
નહીં.
તો આપણે મૂછ કરવી.
મૂછ ઉગતી હતી પણ હું કપાઈ આવ્યો.
તો હમણાં ફટાફટ ઉગશે. હવે તમારો મેકઅપ થઈ ગયો છે, આખું ન ખોલતા હો.
હે? ખોલ નાખો.
ના ના, ન ખોલતા.
ખોલ નાખો.
ના ના.
કાપો ખરા જોવા, મારે કેવા જોવા, આ શું છે?
એલા જટા છે જટા. 500 રૂપિયા થાય વાળમાં.
કાપો ખરા જોવા.
હા, હું જોવા આપું, 500 રૂપિયા થાય.
500 રૂપિયા?
હા.
બાપુ, કેટલા દેવાના?
500.
500 કેજો. આ કેટલા?
હો.
હો.
નીકળતાય ના આમાં. એ આ કેટલા છે? 200.
300.
300.
આ ઈ બે લોટ, એ બધી નોટો લાવો, એ 500.
આલ્યો, બધી નહીં દઉં હું. આલ્યો.
બસ થઈ ગયા 500.
બાપુ, કે લબ્બર ઉડી ગયું જોવો તો.
આલ્યો લબ્બર.
લાવવાના કે પૈસા વિખાઈ જશે? કાશ મીકતા જાવ અહીંયા.
આલ્યો કાશ. 5 મિનિટ રહીને જોજો.
કેમ?
એમ.
5 મિનિટ રહીને શું થાય?
5 મિનિટ રહીને જ જો ને હવે.
બાપુએ સારું કર્યું છે કે નહીં? હે? એલા આ કોણ છે? એલા ભૂત લાગે આ. એલા ભૂત છે આ. એલા હું છે? એલા આ તો હું જ છું. મારો વાળ લોંદો કરી બીજો જોતો ખરા. મારે શું કરવું હવે આમાં? મારે શું કરવું હવે? જોતો ખરા, મને કેવું કરી વીએ જોઈ. આજે
એ ભૂત, એ ભૂત!
એલા ભૂત નહીં, ભૂત ના હું.
તો?
એલા મનસુખ તું?
હા, તને આવા કોઈ વે કરી દીધા?
એલા ઓલા કોક બાપુ ભાઈ આવ્યા હતા. હું કોણ છું તું કેતો?
રાણો ડોહો લાગે આ તો.
તો ઈ જ છું ને.
તને આવા વે કેમ કરી દીધા?
એલા ઈ કે હું તમને વાળ મોટા કરી દઉં ને મેકઅપ સારો કરી દઉં ને મેં કીધું કરી દે લે.
મને છે ને કે હું મેકઅપ કરી દઉં, હું ધોળા કરી દઉં તમને.
હા.
તે મને છે ને
તને બહુ ધોળો કરી નાખ્યો હો પણ.
મને ધોળો બહુ કરી દીધો આમ જો.
એને હું કારનો ગોતું છું, ઝપટે એટલે મારવાનો જ છે ને જો હવે.
મારી મારીને પાડ દેવો જો.
તો એને મેકઅપ એના ગાલે ગાલે સોપડું જો. પેલા હાથમાં પાડો લપી ફાડ કરતો ઠોકું.
તમે છો ને રાણતદા?
હા.
મને આમ જો 5000 રૂપિયા મળી ગયા.
મને 5000 જ ના રેડી ગયો અને 500 રૂપિયા કાચ જોવાના લઈ ગયો.
મારે તે 500 રૂપિયા કાર જોવાના લઈ ગયો, બોલો.
તો હવે એ હશે ક્યાં?
આમ રોડ બોર્ડ થતો હશે.
કેમ ભાઈ કે ધંધો કરી નાખ્યો ને? ધંધો કરવો હોય તો આમ કરાય. 7-8 હજાર રૂપિયાની રોકડી થઈ ગઈ ને, હવે આપણે હાલો જાવી ફરવા. આમ ધંધો કરાય, તમને ધંધો કરતા જ ન આવડે.
આને ઉપર છે જલ્દી.
લા ઊભો તો રે રાણા.
ઓ બાપા.
ઊભો રહો, ઊભો રહો, ક્યાં જતો? એલા ભાજી જોઈ. એલા ઊભો રે, ઊભો રે, કાંઈ મારા 5000 તો દેતો જા. મેકઅપ.
5000 રૂપિયા તો મારા ગયા.
તારા 5000 ભાજે મને કેવો કર્યો તું તો ખરા, વાળનો લોંદો કરી નાખ્યો હાવ.
તો મારા વાળનો લોંદો કરી નાખ્યો.
હવે શું કરવું આપણે?